ઘોડા તો જવા દે.
હા, ઘોડા બહુ ઓલા આયડા.
આ કરો જો, અમારું તુફાન છે,
તુફાન ઊભો રામભાઈનો.
તુફાન છે પુષ્કર નંબર પણ લઈ હો પુષ્કરમાં.
પુષ્કર પરો.
હા, જો આમ પૂરેપૂરો પસકલ્યાણ. આ આલિશાન ઘોડી છે ને એનો દીકરો છે. બે ઘોડીઓ એનાથી હબર છે. કાન જો એમ કુંઢા ઉભરી, એના કાન એવા કુંઢા છે, ત્યારે ચાર પગ પેન્ટિંગ કર્યા ને એવા છે. જો પુષ્કલ્યાણ હે, ત્યારે ચાર પગમાં પદમ છે, દેવમણી. અને એવડા કુંઢા કાન છે કે પુષ્કરમાં સાત હજાર ઘોડાઓમાં કોઈ જ નતા. એમ આપણો હોય એટલે નહીં, પણ
હમ હમ. કેટલામાં રામભાઈ નંબર લઈ આવ્યો?
ત્યાં ચોથો નંબર આપ્યો હતો.
ચોથો નંબર.
હા, ત્યાં અદતમાં હતો, અદત હતો તાર.
અદતમાં.
હમણાં દાંત કર્યા બે, તાર અદત હતો.
હમ હમ. હમ.
પરવા ગાતા ઘણખરે મહિના દી પછી, લગભગ દિવાળી પછી ત્યાં મેળો હોય, ક્યાંક દિવાળી પછી હોય.
હા હા.
એટલે આવું હા ભાઈ, જો આમ એવા તને આવું છે, ઘોડાને રખાય એમ. જો આને પ્યોર મારવાડી કહેવાય. આમ આમ નર ઘોડો હે ને, આમ જો પૂછડું પકડીએ ને તો ઘર ધણી સડી જાય ખોરડામાંથી, પાટી મારે. કાઠિયાવાડીને પકડો ને બા ઊભો રે, બા બા. તો આ મારવાડી કહેવાય, નો ઠેકડા નો પાટું કે કાંઈ નહીં, ઊભો રે. નર ઘોડા ના તો જવાન ઘોડા હજી ગલતા ઘોડા નો હોય તો ઊભા રહ્યા.
હા હા.
આ તો હલબલે નહીં. એમાંય અમારે તુફાન તો હાવ આરગું છે, દોડે નહીં. ઓર મહાદેવ છે ને દોડે બહુ. આપણે તો તુફાન ને ત્યાં દોડો લઈએ ને તો દોડાવવા વાળો થાકી જાય. માનું નામ છે આલિશાન, બાપનું નામ છે કનૈયો. એટલે મા પણ પસકલ્યાણ હે ને બાપ પણ પસકલ્યાણ હે.
કની.
અને માની માય ગણખર પસકલ્યાણ હતી. આપણે જોઈ નથી, પણ એક ભાઈ કહેતો હતો રાજસ્થાનમાં હે આની માં.
હમ હમ.
આવું હા ભાઈ, જો આમ કરોડો રૂપિયા માગ્યો હતો, આપણે જ નથી દીધો કા,
હમ હમ હમ.
પણ પાંચ કરોડ કીધા હતા ને એને કે સાત હજાર ઘોડા નંબર લીધો હતો ને, એ ચોથો નંબર લીધો પણ રૂપિયા વગરનો.
હમ હમ.
પહેલો નંબર ને આપતા હતા, આપણામાં રૂપિયા ન હોય ને ભાઈ, એટલે ખેડૂ પાસે, એમ ખેડૂ પાસે રૂપિયા ન હોય.
હમ ખેડૂ રૂપિયાનો.
પછી રિંગમાં ઉતર્યા પછી બીના કે ઓલા દે ને એના તમે અડધા દો. મેં કાંઈ અડધાય ને એને અહીં અડધાય નથી. અહીં તો મેં કીધું માંડ ગાડી બાંધીને આવ્યા, અમે કીધું લાખ રૂપિયા આવી લે, આમ લેવા ક્યાં જવા પાંચ સાત લાખ, આમાં તમારે તો કડકાઈ હોય. ઊભો રહી આવું હે જો ભાઈ, આમ ઘોડા ને રખાય. હા, તમારું ખાય નહીં ઘોડા ને બરધું ને ગાયું ને હે ને એ ખબર આ જો કે ઘોડા વાળો તો આ ભાઈ છે, આપણે ખાલી રોગા કીએ.
હમ હમ.
ઘોડાવાળા અમારે સાજીદભાઈ છે. જો આ ઘોડા નાખે ને એને ઘોડા એના જો માંડવી ખાતા હતા તો ઘોડાને ખવડાવે. એ કે માંડવી ખાતા ખાતા ઘોડાને ફેરી ખવડાવે. એના હાટું મુઠ્ઠી ભરે ને આવ્યો તો ખાવા. તો જો અહીં લાઇટ નથી, આ માખી મસર મારવાના છે મશીનો જો.
માખી ને મસરનું બેયનું હે.
હા, માખીયું મસર જીવડા જે કંઈ આવે એવા ત્રણ મશીનો હે. એક અહીં હે, એક આંબે હે, એક વાં હે.
હમ.
એકાદું કંઈક બરી ગયું પાવરમાં વધઘટ આવે તો આમ રખાય ઘોડા. જો આમ આમ રખો. અર્જુન નુકરો હે, આ નુકરો હે વ્હાઈટ. એ બતાવીએ તમને અંદર જઈને. એ ચાર વર્ષનો છે, સાડા ચાર પાંચ વર્ષનો.
શ્યારે કરો?
હાલે અબોર લાઈન નો હોય બહુ ઉભો રહે. એને અબોર લાઈન નો હોય બસ બસ ઉભો રહે. અને સાડા ચાર પાંચ વર્ષનો છે. અમારે ઘેર આવ્યો ને લગભગ ચાર વર્ષ થયા, ચાર વર્ષ ને ચારક મહિના, ચાર પાંચ મહિના. આવું હા ભાઈ, જો આમ ઘોડાઓને ખવડાવીએ ને, ઘોડા ને ગાયું ને બળદું ને પંખી, તો આ બધા શું પાતર હે?
હમ.
ક પાતર ના ખવડાવે, ક પાતર ખવડાવે ને એટલે એ જેન પાછું પાપ કરે એટલે આપડી લાગે, કારણ કે એ ખાય જ નહીં, ધરાય એટલે પાપ લાગે.
હમ.
એ એ પછી પાપ કરે, પાપ લાગે. આપણે આપણે ખાવાનું દીધું હોય ને પાપ હાલે ને.
હમ. રામભાઈ, આના બાપની વાત કરીએ તો કોણ છે?
અને બાપુ તો અર્જુન, એનું નામે અર્જુન છે અને નુકરા કહેવાય.
હમ હમ.
આના બાપનું નામ અર્જુન બાડો હતું.
અર્જુન બાડો.
હા, અબોર લાઈન હતો, પંજાબમાં રાવલ હતો.
હમ.
પંજાબમાંથી સુરેન્દ્રનગર આવ્યો હતો. ગુલાબ દાદા ઘોડાવાળા મુસલમાન હતા, કારુભાઈ, સીતાપર ગામ હે ને ન્યા ન્યા એના બાપને આંખમાં આની ઓલે કારું અહીંયા સોકડું માર્યું હતું ને આંખ ફૂટે ગઈ.
ઓહ.
આંખ ફૂટે ગઈ એટલે પછી પોપટને એણે બાપી આપી દીધો હતો. કેમ કે પોપટને આપી દીધો કે ઘોડો તું લઈ જા.
હમ.
પછી પોપટ એના બાપને લઈ હતો. આ એક જ વસેરો હોય એનો, એ પીડ થઈને પાછો તો મરે ગયો આનો બાપી.
હમ.
તો અબોર લાઈનનો હોય, પંજાબમાંથી ગુલાબ દાદા લેવા હતા. નવ ઘોડિયું ને એક વસેરો, નવ ઘોડિયું ને એક વસેરો ઊભો રહે ને એટલે અબોર લાઈનનો હોય.
રામ રામભાઈ, હાઈટની વાત કરીએ તો કેટલી હે?
આ એ પાંસઠ ના આજુબાજુ એને પાંસઠ ના આજુબાજુ એ પછી એંસ વધારે નીકળે, ઓછો નીકળે, પણ પોજો ભારી.
પાંસઠ ના આજુબાજુ. હમ.
એટલે એટલે પછી આમ ન કરતા ઠેકડા મારે ઓલા ઘોડા કાઠિયાવાડી તો બટકા ભરે.
હમ. બધાય શાંત છે રામભાઈ ને ઘોડા બધાય ખાણિયામાં જે હગ્યા અંદર ન કરતા અમુક.
હા, ઘોડાના ઓલા મને મયુર ને
હા, તોફાની હોય તો ખાણિયામાં અંદર જ ન આપણે ગીરવા જ ન દઈએ.
ઘોડી ઓલા મને જો તો જો અહીંયા અમારે દિલબાગ ઠીક છે, વરાથી આજુબાજુનો હોય, સાડા અગિયાર બાર મહિનાનો હોય.
સાડા અગિયાર બાર મહિનાની ઉંમર.
હા દિલ, હા દિલકશ આના બાપ નામ હે,
દિલકશ.
આના દાદાનું નામ હે દિલબાગ રણિયા. અમે રાખ્યું આનું નામ દિલબાગ, એ દિલબાગ રાખ્યું.
દિલબાગ.
અને એ છે બાર મહિનાના આજુબાજુ, એ સાડા અગિયાર બાર મહિના બરાબર, બસ બસ, એને સાડા અગિયાર બાર મહિનાનો હોય. બરાબર બરાબર. હોજોય ભારી છે આમ તો, એને હોજોય ભારી, અગિયાર બાર મહિનાનો હોય ને.
હમ
અને પચાસ હજાર રૂપિયા ફી દીધી હતી, લાખકમાં પડ્યો ઘોડો બતાવવા બધો.
હમ હમ.
પચાસ હજાર રૂપિયા ફી અને ત્રીસ હજાર ની ઘોડી રાખવાની, ત્રણ મહિના રાખી, અને આઠ હજાર જવાના અને આઠ આવવાના સીધા પર.
હા. ઓહ.
કે આ લાખ રૂપિયામાં એમ લાખમાં પડ્યો, એને લાખ રૂપિયામાં. પણ આમ વસેરો સારો થાય, કપારમાં ફૂલ છે કે હોજો ભારી જો આમ વસેરો હોય ને આ ભળી આવે બરબાર.
હા, હોજો બહુ. હા.
આમાં માં માં ફેરફાર વાળી હોય ને કાઠિયાવાડી કે એટલે ઝીકે બરબાર, પાટું પાટું બાટું કાંઈ ન કરે. હું કઈ આવતોય નથી, ઘોડાવાળો ભાઈ દાખો રાખે, આપણે તો રોગડા આવી ગયા. આજ આવ્યા બા બા બા. જો એમ કાન બાન ને એમ કુંઢા તુફાન જેવા જ નથી, પણ આમ તોય હાઈકલા છે, એમ તરવારી ના જેવી જબરો ઘોડો થાય.
હમ.
હજી તો દૂધ પીાવીએ હે ને, એની માનું નથી પીાવતા, પણ ગાયનું પીાવીએ. બે અઢી લીટર ગાયનું દૂધ પીાવીએ ગાય સાંજે બે અઢી લીટર સવારે અને બે ટાણા જોગા.
કાંઈ જોગાણમાં શું આપો રામભાઈ? બધાય ઘોડા એવા નેરીવા હે તમારે.
જોગાણમાં એને આપીએ બાજરો, પછી જવ, ચણા સુની ને અડદ સુની, પછી એક ઓલી આવે જડીબુટી ઈ, પછી એમાં ઘણી જાતના નાખીએ આમ સણા નાના એને કે પાંચ છ જાતના હોય ને બે ટાણા દઈએ. એના ઘોડીના ઠાલી આવી લોટકી રોટલી એને એટલે ના પાડી મને.
હા.
પછી અહીંયા છે જો કઈ છે મહાદેવ બતાવ્યો, આ ખબર છે આમાં નામ છે આનું
મહાદેવ ઘોડો બતાવેલ હે આ ઘોડીમાં.
ના અજાયબી નામ છે, એને અજાયબી નામ.
ઘોડીનું નામ અજ અજાયબી હે.
આ નવક મહિના ખબર છે. મહાદેવ ઘોડો હોય બતાવ્યો, મહાદેવ બતાવે છે. એમ પગું જરાક આગળ ના હે ને નબળા હે, બાકી તો ઘોડી ભારી હે, રત્નાકર લાઈનની હે.
હમ
માં પણ જોરદાર ને એનો બાપુ તો વનરાજ ને ભાઈનું નામ હે ધનરાજ. બહુ ભારી ઘોડા હતા આના બાપ ને ભાઈ બે.
હમ
પણ આના પગ હે ને આ અભર હતી ને આમ ખંજવારે રાખ્યો ને તો દગી દે હૈક્યા હતા બગડે ગયા પછી હાજી કરી આપણે પણ બગડે ગયા, આમ રૂંગા પડે.
હમ ઓહ. ઓહ. હમ હમ.
અમે છે મોટી, પણ આમ ઉંમરમાં મોટી પણ રૂપમાં કાંઈ ઘટે નહીં એવી કારી છે.
ઉંમર. હમ હમ.
કોયલા એની પાસે કારા ન હોય, આ તો રૂમમાં ઊભી નથી એવી કાઢી છે તમારે ને. એટલે એક જો આ કપારમાં ફૂલ હે, હાવ પૂરી ઝેડ બ્લેક, એવો કાળો કલર લાગે ઘોડામાં મેં નથી જોયો ક્યાંય, એવી કાળી છે.
કપાળમાં એક ફૂલ છે. હમ.
તો આ કોરા જો અમારે લક્ષ્મી છે, મહાદેવની અતિ સુંદરની માં હે. એમાં તુફાન બતાવેલો હે, કપારમાં ફૂલ છે, એ કપારમાં ફૂલ છે. હાલો હાલો હાલો. અને વાસણના બે પગ વ્હાઈટ હે.
પાછળના બે પગ વ્હાઈટ છે, માં ફૂલ છે.
હા, કપારમાં ફૂલ હે દેવમણી. અને પાછો તુફાન બતાવેલો હે, એને તુફાન બતાવેલો હે.
કેટલાક મહિના થયા રામભાઈ તુફાન બતાવ્યું?
હા, તુફાન બતાવે આને તો શિયાળક મહિને થયા કે શિયાળ, હા શિયાળ મહિના આજુબાજુ થયા શિયાળ, હા એટલા જ થયા. અને ચેક નથી કરાવ્યું, પણ આ ડૉક્ટર એમ કહેતો હતો હે હા ગણખર ખબર એ બારણે ડોન જો અમારે પાસે આ ડોન રાખ્યો, એને કીધું આ રખોલું કરે.
હમ હમ. સિક્યુરિટી ગાર્ડ.
હા, એને ખાઈ બાર કે કોઈ મીંદડું ખીલખોડા કૂતરા આવે ને તગડ્યા કરે, મોરલાવને ન બોલાવવા દે. જો બેઠો જર્મન સફર આવે ડબલ કોઠે, હોશિયાર બહુ આવે, ગરમી બહુ, એને ગરમી બહુ.
બે ગો. હમ.
એમ તો અમારી ચેનલ છે, અમારી ચેનલનું નામ છે અર્જુન ફેશન સાતસો સિત્તોતેર ગીર ગાય ત્રેપન નેવ્યાસી.
કા નામ હે રામભાઈ સેન?
એને એક હિન્દીમાં હે અને એક છે ગુજરાતીમાં.
બે સેન.
એમ ગુજરાતીમાં બપોરે વિડીયો મૂક્યા અને હિન્દીમાં સવારે મૂકીએ, ક્યારેક ભૂલાઈ જાય એવું કંઈ નથી આપણે. પછી જો આમ તમને આગળ બતાવીએ ગીર ગાયું કાંકરેજ ગાયું રિંગ ગાય બતાવી શકતા.
હમ.
ત્યાં અમારી ઓફિસ છે, એમ તો વિદેશ મોકલીએ આપણે નેધરલેન્ડ ને જોર્જિયા, ત્યાં ઓફિસ છે આપણે.
આ રામભાઈની ઓફિસ છે.
ખાટલો નથી કદાચ, ખાટલો હોય ને ખુરશી, ત્યાં ઘોડા દોડાવવાનો જો.
હમ. આ રિંગ છે ઘોડા ધોળવવાનું.
આ રિંગ છે જો, ઘોડા દોડાવવાની. સવારમાં ઉઠીને સાજીદભાઈ ઘોડાવાળો ઘોડા દોડવે,
બધાય ઘોડાને ધોળવતા બધાય
બધાય બધાયને દોડવે, એમ બધાયને સવારે કાયમ અડધી અડધી કલાક દોડવે. પરવે આવે જાય એટલે પછી પૂરે દે ને, પરવે સવારે જાય પછી પૂરે દે.
બંધ.
એમ તો હા ઓલી કોરા સર્વિસ સ્ટેશન છે, એમ સર્વિસ કરવાનું હોય જો ને કે સર્વિસ સ્ટેશન છે, એમાં સિત્તેર હજારનો ખર્ચો કર્યો આપણે સર્વિસ સ્ટેશન બનાવવામાં.
સર્વિસ તમારવાનું.
સર્વિસ સ્ટેશન હે કાયમ ત્યાં સર્વિસ થાય, પાણી પાછું અંદર વયું જાય.
હમ.
આવું હે ભાઈ. ભાઈ જો આવી રેતી નાખીએ ઘોડાના રૂમમાં, એટલે આ ઘોડાને લાગે નહીં, એને કે ઘોડાઓની લાગે નહીં એવા હાટું આ એવા ના કે જો આ રેતી નાખીએ.
લાગે નહીં.
ને આ રેતી છે. આકોરા જો અમારે ગીર ગાયું.